સુરત મહાનગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા હાલમાં હોસ્પિટલમાં ફાયર સેફ્ટીની ચેકિંગ માટે મોકડ્રીલનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત બુધવારના રોજ સ્મીમેર હોસ્પિટલમાં મોકડ્રીલ યોજાઈ હતી. જો કે પ્રથમ આગ લાગી હોવાની વાત વહેતી થતાં લોકોમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો.
હોસ્પિટલોમાં આગ લાગવાની ઘટનાઓ રાજ્યમાં વધતા સુરત ફાયર વિભાગ એક્શનમાં આવી જવા પામ્યું છે. અમદાવાદ, રાજકોટ સહિત હોસ્પિટલમાં આગ લાગી હતી ત્યારે સુરત ફાયર દ્વારા હોસ્પિટલોમાં ફાયર સેફટીના સુવિધાની તપાસ કરી હતી. તો બુધવારના રોજ સુરત મનપા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં ફાયર વિભાગ દ્વારા મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આઈસીયુમાં આગ લાગતા દર્દીઓ અને કર્મચારીને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે.
સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં આજે સવારે અગિયાર કલાકે એક મોકડ્રીલનું આયોજન કરેલું હતું. પાછળના ભાગે જે આઈસીયુ વોર્ડ છે ત્યાં ત્રીજા માળે ઘટના આગની ઘટના ઘટી હતી, જેમાં સાતથી આઠ માણસો ફસાયેલા હતા, જેના અલગ અલગ ફાયરના રેસ્ક્યુના સાધનો દ્વારા અને અલગ અલગ મેથડ દ્વારા જેઓને રેસ્ક્યુ કરી અને હોસ્પિટલ શિફ્ટ કરેલા હતા. અને જે એમ્બ્યુલન્સનો ઉપયોગ, હાઇડ્રોલિક પ્લેટફોર્મ ઉપયોગ, ફાયર એન્જિનનો ઉપયોગ કેવી રીતે કરવો અને હોસ્પિટલમાં લગાવેલ હયા સિસ્ટમનો આગ અકસ્માતના સમયે કેવી રીતે ઉપયોગ કરવો, જે પૂર્વ આયોજનપૂર્વક ખૂબ જ સરસ આયોજન એક મોકડ્રીલનું કરેલું હતું.
આપણે સુરત મહાનગરપાલિકાની જે સ્મીમેર હોસ્પિટલ્સ છે એના અંદર એક ગવર્મેન્ટની ગાઈડલાઇન મુજબ છ તારીખે કોવિડ સેન્ટરોના અંદર મોકડ્રીલ કરવાનું આયોજન કરવામાં આવેલું હતું. એના અનુસંધાનમાં વરાછા ઝોન ખાતેના જે ફાયર ટીમ છે એ મારા ઓફિસર્સ સાથે એક મોકડ્રીલનું આયોજન કરવામાં આવેલું હતું સવારથી, જ્યાં સેકન્ડ ફ્લોર પર જે આઈસીયુ વોર્ડ છે ત્યાં કોવિડ સેન્ટરના અંદર જે એરિયાના આસપાસમાં જ્યારે ફાયર થાય છે તો સ્મોકના કારણે જે માણસો અંદર ટ્રેપ થઈ જાય છે યા ફસાઈ જાય છે, એ લોકોને સેફલી કેવી રીતના આપણે બહાર કાઢી શકીએ અને જે કોવિડની પેશન્ટ્સ જે હોય એના અંદર જે ગાઈડલાઇન હોય પેશન્ટ્સને શિફ્ટ કરવા માટેની, એ ગાઈડલાઇનના અનુસંધાનમાં કેવી રીતના પેશન્ટ્સને આપણે બહાર કાઢી શકીએ, જે ઇક્વિપમેન્ટ્સ છે ત્યાં ગોઠવેલા છે કોવિડ સેન્ટરોના અંદર એનાથી કેવી રીતના બચાવી શકાય અને ફાયર પર કંટ્રોલ કરી શકે તે માટે, અને જે પેશન્ટો ફસાયા છે સ્મોકના અંદર એને કાઢીને કેવી રીતના કઈ જગ્યા પર હોસ્પિટલાઇઝ કરવાના અને હાઇટ્સ પર જે ચડી ગયા છે યા ઉપરના ફ્લોર પર જે ચાલ્યા ગયા છે એને હાઇડ્રોલિક પ્લેટફોર્મ દ્વારા કેવી રીતના આપણે સેફલી બહાર કાઢી શકાય એ માટેનું એક મોકડ્રીલનું આયોજન હતું આજે સ્મીમેર ખાતે.
સ્મીમેર હોસ્પિટલમાં એક પછી એક ફાયરની ગાડીઓ આવતા લોકોમાં પણ આગ લાગી હોવાનો આભાસ થતા ડરનો માહોલ જોવા મળ્યો હતો, પરંતુ પાછળથી મોકડ્રીલ હોવાની જાણ થતાં હાશકારો અનુભવ આવ્યો હતો. Azhar Qureshi, G twenty news.